નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડાના નંદન આર્કેડમાં આવેલા પટેલ જ્વેલર્સમાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો છે. આશરે 10:30 વાગ્યાની આસપાસ 7થી 8 શખ્સો, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે, ગ્રાહકના સ્વાંગમાં જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ્યા હતા. દુકાનમાં પ્રવેશ્યા બાદ આ શખ્સોએ કર્મચારીઓને એરગન જેવા હથિયાર બતાવીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. જોકે જ્વેલર્સના કર્મચારીઓએ તરત જ સમય સૂચકતા વાપરીને એલાર્મ સિસ્ટમ ચાલુ કરી દીધી હતી. એલાર્મ વાગતા જ લૂંટારુઓ ગભરાઈ ગયા હતા અને ભાગી છૂટ્યા હતા. ભાગતી વખતે આ શખ્સોએ નીચે ઉભેલા સિક્યુરિટી ગાર્ડ સાથે પણ ઝપાઝપી કરી હતી. પ્રાથમિક તપાસ અને સીસીટીવી ફૂટેજ અનુસાર આરોપીઓ એક બાઇક અને એક ફોર વ્હીલ કારમાં આવ્યા હતા. પોલીસે આ બંને વાહનોની તપાસ શરૂ કરી છે. આરોપીઓને પકડવા માટે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મહીસાગરના ડીવાયએસપી કમલેશ વસાવાએ આ ઘટના અંગે માહિતી આપતા જણાવ્યું છે કે
આજરોજ લુણાવાડા ટાઉન ખાતે નંદન આર્કેડ ખાતે આવેલ પટેલ જ્વેલર્સમાં આશરે 10:30ની આસપાસ 7થી 8 ઈસમો દ્વારા આ જ્વેલર્સ છે એને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. કસ્ટમર બનીને આવેલા આ 7થી 8 ઈસમો, જેમાં એક મહિલા પણ સામેલ હતી, એમના દ્વારા આ જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને જે એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી, જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઊભા હતા એમના જોડે પણ ઝપાઝપા કરીને આ ભાગી ગયા છે. પ્રાથમિક તપાસમાં, એટલે કે સીસીટીવી કેમેરા તેમજ ત્યાંના જે કર્મચારીઓ છે એમની તપાસ દરમિયાન એ જાણવા મળ્યું હતું કે આ જે વ્યક્તિઓ હતા એ એક બાઇક અને એક ફોર વ્હીલર લઈને આવ્યા હતા. આ બંને વાહનોની તપાસ આપણે હાથ ધરી છે અને આગળની આ આરોપીઓને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યો છે. ટોટલ 7થી 8, 7 આરોપીઓ સીસીટીવી કેમેરામાં દેખાય છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. અન્ય કોઈ આરોપી ગાડીમાં બેઠા હતા કે કેમ એમની પણ તપાસ હાથમાં. અત્યાર જે જ્વેલર્સ છે એમાંથી કોઈ પણ વસ્તુ લઈ જવામાં નહીં આવી, એટલે હત્યાનો એનો લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સની બહાર આમણે કદાચ એક ફાયર કર્યું હતું એવું પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું છે. પૂરેપૂરી આપને વિગતો તપાસ દરમિયાન, તપાસ બાદ જણાવવામાં આવશે. સીસીટીવી ફૂટેજ અને કર્મચારીઓના નિવેદનોમાં એવું લાગે છે કે આ કદાચ એરગન હોઈ શકે, પરંતુ જ્યાં સુધીના આપણે રિકવર ના કરીએ ત્યાં સુધી એમનું સંપૂર્ણ માહિતી આપવી મુશ્કેલ છે.